ચાલો મિત્રો, આજે આપણે કરીશું ટીવીનું ઓપરેશન. ટીવી થોડુંક બીમાર પડી ગયું છે, તો ટીવીનું ઓપરેશન કરી નાખી. કાં ચાલુ થાય અને કાં પછી શમશાનમાં, બેમાંથી એક થઈ જાય. તો આજે કરવું છે ટીવીનું ઓપરેશન. તો બન્યા રહેજો મિત્રો આપણે યુટ્યુબ ચેનલ ડાભી વેલજીભાઈમાં. તો જોઈએ આગળ શું થાય છે. થઈ ગયું છે આ ટીવી, તારું સીન નહીં આવે. આપણે આ થઈ ગયું છે ટીવીનું ઓપરેશન. હવે અંદર ખેપટ છે તો ખેપટ સાફ કરે પછી આપણે રિપેર કરી, બરાબર. એટલે આમાં ખેટ ખેપટ કરી ગઈ છે ઢગલો એક, તો ખેપટ સાફ કરી નાખી. થોડુંક બીમાર થઈ ગયું છે આ ટીવી, તો હવે રિપેર કરી. તો બન્યા રહેજો મિત્રો. ચાલુ છે હવે. જો આ થોડુંક બાકી રહ્યું છે, થોડુંક થઈ ગયું, ફોલ્ટ તો જડ્યો છે. જો ચાલુ થઈ જાય થઈ જાય, ને પછી રામ નામ સત્ય. એટલે ઓપરેશન તો સક્સેસફુલ થાય એવું લાગે છે. તો બના રહેજો. થઈ ગયું છે રેડી, ચાલુ થઈ ગયું છે ઓપરેશન સક્સેસફુલ. તો જોઈ શકો છો કે આપણું ટીવી ચાલુ છે. તો બતાવું તમને, ટીવી ચાલુ થઈ ગયું. ઓપરેશન તો કર્યું પણ ટીવી ચાલુ થઈ ગયું. ટીવી
અહીંયા કોઈ પણ પ્રકારનું પાર્કિંગના પૈસા વસૂલ્યા નથી.
ટીવી ચાલુ થઈ ગયું છે,
મુખ્ય હાઈવે પર છે, એ જ જગ્યા છે કે જ્યાં ગઈકાલે પાર્કિંગના પૈસા વસૂલાતા હતા.
રેડી. પટ્ટા તો આ ફોનના હિસાબે છે, બાકી પટ્ટાનો એવું કંઈ છે નહીં.
ત્યારે વીટીવીના અહેવાલની અસર જોવા મળી છે.
ટીવી રેડી જ છે,
ત્યારે અહીંયા પાર્કિંગ જે કરતા વ્યક્તિઓ છે અત્યારે પલાયન થઈ ગયા છે.
બાકી રેડી થઈ ગયું છે એકદમ ચકાસ.
કોઈ પણ વ્યક્તિ અત્યારે પાર્કિંગના પૈસા ઉઘરાવી નથી રહ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવામાં આવી છે.
આ પટ્ટા બટ્ટા આવે એ ખોટા છે. એટલે ટીવી થઈ ગયું ચાલુ, આપણું ઓપરેશન સક્સેસફુલ. તો જોઈ લેજો.
વીટીવી ન્યૂઝ, પંચમહાલ.
thank you મિત્ર, ધન્યવાદ. બન્યા રહેજો અને કેવો લાગ્યો વિડીયો જણાવજો.
તો આ તરફ યાત્રાધામ અંબાજીમાં પણ પાર્કિંગ.
thank you, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.